પાદરા નગરપાલિકાની સારેજા ખાતે આવેલ ઘનકચરાની ડમ્પિંગ સાઇટમાં અગાઉનો પડતર લેગાસી વેસ્ટના નિકાલની કામગીરી આજથી શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્વચ્છ ભારત Mission Urban two point zero અંતર્ગત પંદરમાં નાના પંચ ગ્રાન્ટ હેઠળ ઇઠ્યાસી લાખ બાર હજારના અંદાજિત ખર્ચથી પડતર લેગાસી વેસ્ટનો જથ્થો, જેનો નિકાલ કરવાની કામગીરીની શરૂઆત આજથી કરવામાં આવી છે, જેમાં કુલ લેગાસી વેસ્ટનો જથ્થો અંદાજિત બાવીસ હજાર ત્રીસ મેટ્રિક ટનનો નિકાલ કરવામાં આવશે, જેનો શુભારંભ આજે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યો હતો. સાથે યોજાયેલા કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સહિત સેનિટેશન કમિટીના ચેરમેન સહિત તમામ સદસ્યો સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. જેમાં છેલ્લા ઘણા વર્ષોથી એકત્રિત થયેલો આ ઘન કચરો છે તેનો નિકાલ કરી દેવામાં આવશે.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સારેજા ખાતે લેગાસી વેસ્ટનું ખાતમુહૂર્ત અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્યની રજૂઆતને લઈને આજે સરકારે જે સ્વચ્છ મિશનની ગ્રાન્ટ આપી હોય ત્યારે આજે એનું ખાતમુહૂર્ત રાખ્યું છે અને લગભગ બાવીસ હજાર ટન મેટ્રિક ટન કચરા આમાંથી નિકાલ થશે. આ મશીનથી એક મહિનામાં આનું કામ પૂરું થશે અને આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે. અને આ મશીનની કામગીરી એવી છે કે એક કલ દસ કલાકમાં બારસો ટન કચરો એ નિકાલ કરશે.